ગ્રાફિક ક્ષેત્રે પોતાની ઓળખ પ્રસ્થાપિત કરનાર નર્મદા જિલ્લાની સફળ યુવા ગ્રાફિક ડિઝાઇનર રુજુતા જગતાપ દેશભરના મોટા ઇવેન્ટમાં પોતાના ગ્રાફિક ડિઝાઇનિંગ માટે લોકપ્રિય બની રહી છે. નર્મદાની રુજુતા નામાંકિત કંપનીઓની ઇવેન્ટ્સ, મ્યુઝિક આલ્બમ તેમજ ટીવી, બોલિવૂડની જાણીતી હસ્તીઓ માટે ગ્રાફિક ડિઝાઇનિંગ કરીને લાઇમલાઇટમાં આવી રહી છે. આજરોજ મહિલા દિને ખાસ દિવ્યાંગ ઉત્કર્ષ ફાઉન્ડેશનના પ્રમુખ અજય પટેલ દ્વારા રુજુતાનું સન્માન કરાયું હતું. તો જિલ્લાની રુજુતા સુંદર કલ્પનાઓ, આકર્ષક ફ્રેમિંગ, નવરંગી કોન્સેપ્ટ, તલસ્પર્શી સૂઝબૂછ સાથે સતત સંઘર્ષ કરીને આજરોજ સફળતાના શિખરો સર કરીને ગુજરાત રાજ્યની સફળ યુવા ગ્રાફિક ડિઝાઇનર તરીકે ખૂબ લોકપ્રિય બની છે. તો અત્યાર સુધીમાં ત્રણ હજારથી વધુ ડિઝાઇન તૈયાર કરનાર રુજુતા વેડિંગ્સ પ્રોડક્ટ, જ્વેલરી, લોગો અને પોસ્ટર ડિઝાઇનો પણ તૈયાર કરી છે. તો વર્ષ બે હજાર ત્રેવીસમાં બોમ્બે ખાતે યોજાયેલી આઇકોનિક ગોલ્ડ એવોર્ડ બે હજાર ત્રેવીસ ઇવેન્ટમાં રુજુતાની ડિઝાઇન ચર્ચાનો વિષય બનવા પામી હતી, જ્યાં અનુપમ ખેર, કરણ કુંદ્રા, વિનીત કપૂર, હિના ખાન, દિયા મિર્ઝા જેવા મોટા કલાકારો, સેલિબ્રિટીઝ આવ્યા હતા. આ ઉપરાંત ચાલુ વર્ષે ઇન્ડિયન આઇકોન એવોર્ડ બે હજાર ચોવીસ પૂરી ડિઝાઇન રુજુતાએ તૈયાર કરીને ખૂબ લોકપ્રિય બની છે, જેમાં કાર્તિક આર્યન, સાનિયા મલ્હોત્રા, હિના ખાન, કિયારા અડવાણી, મનોજ બાજપેયી તેમજ ટીવી સેલિબ્રિટી પણ સામેલ રહ્યા હતા. વધુમાં વારાણસી ખાતે યોજાયેલી સનબર્ન મ્યુઝિક ફેસ્ટિવલની ડિઝાઇન પણ રુજુતાએ તૈયાર કરી હતી. તો આજ રોજ દેશભરના મોટા ઇવેન્ટની ડિઝાઇનો તૈયાર કરી ખૂબ ટૂંકા ગાળામાં ગુજરાત રાજ્યની પ્રથમ સફળ યુવા ગ્રાફિક ડિઝાઇનર બની ગઈ છે. તો રુજુતા જગતાપે માધ્યમો સાથેના સંવાદમાં જણાવ્યું હતું કે
हाय, आज वुमेंस डे है तो मैं सभी महिलाओं को पहले तो हैप्पी वुमेंस डे विश करना चाहूँगी। मैं ग्राफिक डिज़ाइनर हूँ। मैं मोस्टली इवेंट्स का काम करती हूँ। काफ़ी बड़ी बड़ी इवेंट्स में मैंने काम किया हुआ है, जैसे कि आइकॉनिक गोल्ड अवार्ड्स है, india टॉप मॉडल है। ये अवार्ड शोज़ में मोस्टली जो भी टीवी और बॉलीवुड के सेलिब्रिटीज़ होते हैं, उन लोग को अवार्ड दिया जाता है। जैसे कि अभिषेक बच्चन है, कार्तिक आर्यन है, मनोज बाजपेयी हो गए, अ, पंकज त्रिपाठी, सुष्मिता सेन और ऐसे काफ़ी सेलिब्रिटीज़ को अवार्ड दिया जाता है। प्लस मैं जो म्यूज़िक वीडियोस होते हैं YouTube के लिए, मैं उनके पोस्टर्स भी डिज़ाइन करती हूँ, पैकेज डिज़ाइनिंग करती हूँ और टी शर्ट्स है, कर्टेन्स है, वॉलपेपर, ये सब टेक्सटाइल डिज़ाइनिंग में आता है, तो मैं ये सब भी डिज़ाइन करती हूँ। तो ग्राफिक डिज़ाइनिंग एक बहुत अच्छा प्रोफेशन है लड़कियों के लिए। आप कहीं भी अपने घर में बैठ के भी आप अ, कहीं का भी काम कर सकते हैं, india, आउट ऑफ india. बहुत वाइड रेंज है काम की, अच्छा अर्निंग आपको मिल जाएगा इसमें। तो as a woman you can choose this profession and that's it.
વધુમાં આ અંગે રુજુતાએ આ ક્ષેત્રમાં આગળ વધવા માંગતા યુવા પેઢી અને ખાસ કરી યુવતીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે યુવા મહિલાઓ માટે ગ્રાફિક ડિઝાઇનિંગમાં ખૂબ મોટી કારકિર્દી બનાવી શકાય તેમ છે. એમાં ખૂબ જ લગન, મહેનત અને સારું કામ કરવાની તમન્ના હોય તો ચોક્કસ આ ક્ષેત્રમાં યુવક યુવતીઓનું ઉજ્જવળ ભવિષ્ય બનાવી શકાય છે હોવાનું તેમણે જણાવ્યું હતું.
હમ.
નમસ્કાર, હું જય પટેલ, દિવ્યાંગ ઉત્કર્ષ ફાઉન્ડેશન સંસ્થા પ્રમુખ. આજે તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસ એટલે કે વિશ્વ મહિલા દિવસ. આજે નર્મદા જિલ્લાના રાજપીપળામાં મેં કે જે લોકો સારી સારી ફિલ્ડમાં કાર્ય કરી રહ્યા છે એવા મહિલાઓનું સન્માન કર્યું, જે આ પ્રમાણે છે. જ્યોતિબેન જગતાપ, કે જેઓ તંત્રી છે. રુજુતા શું રુજુતા જગતાપ, કે જેઓ સારા એવા ગ્રાફિક્સ બનાવે છે, ડિઝાઇનર છે અને ખૂબ સારું કાર્ય કરે છે. તદુપરાંત રમતગમતના ક્ષેત્રમાં ખૂબ જ સારું નામ અને સારું પરફોર્મન્સ કરેલ એવા માનસીબેન વસાવા, નિધિબેન વસાવા, તેમજ શિક્ષણ જગતમાં ખૂબ જ સારું એવું કાર્ય કરતા એવા નમિતાબેન મકવાણા અને બાળ સુરક્ષા પ્રમુખ એવા વંદનાબેન ભટ્ટ, કે જેઓ પણ ખૂબ સારું કાર્ય કરે છે. આ બધાનું સન્માન કરવાનો અવસર મને પ્રાપ્ત થયો એ મારા માટે ખૂબ જ ગર્વની વાત છે. આ ચેનલના માધ્યમ થકી હું એક દરેક મહિલાઓને મેસેજ આપવા માગું છું કે તમે પણ ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરો અને હવે એવી કોઈ જગ્યા નથી કે જ્યાં મહિલાનું કાર્ય ના હોય. દરેક જગ્યા પર મહિલા હોય છે. તો આજના મહિલા વિશેષ દિવસે હું એટલું જ કહેવા માંગીશ કે મહિલા પણ ખૂબ જ પુરુષોની જેમ આગળ વધી રહ્યા છે અને આગળ વધે. ખૂબ ખૂબ શુભેચ્છા.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.